અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના ચિતલ ગામે પીધેલી હાલતના ટ્રક ડ્રાઈવરે સર્જ્યો અકસ્માત, સદનસીબે જાનહાની ટળી. તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરના અગિયાર પિસ્તાલીસ વાગ્યાના અરસામાં કોઈ ચીજ ભરેલો ચૌદ વ્હીલ ધરાવતો ટ્રક નંબર જીજે ચૌદ એટી ઝીરો આઠસો એકનો બાબરા તરફથી પૂરપાટ ગતિએ આવી ચિત્તલ ખાતે ઉત્તર સાઈડના કેટલાક કેબિનો તથા તેની આગળના ભાગે પાર્ક કરેલા પાંચથી છ મોટરસાયકલ સાથે ભટકાવી કેબિનો તથા મોટરસાયકલનો કચ્ચર ઘાણ વાળી દીધો હતો. કૌશિકભાઈ શેલિયાના સનેડા બનાવવાના કેબિનને ભારે નુકસાન થવા પામેલ છે. ટ્રકના ડ્રાઈવરને નાની મોટી ઈજા થતાં પ્રથમ ચિત્તલ સરકારી દવાખાને લઈ ગયા બાદ વધુ સારવાર માટે અમરેલી રિફર કરવામાં આવેલાનું જાણવા મળેલ છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. ચિત્તલ ઓપીના પોલીસ જમાદાર સુખદેવ બાપુ ત્વરિત ઘટના સ્થળે પહોંચી જઈ ફરિયાદ લેવાની તજવીજમાં જોડાઈ ગયેલ હતા. અહેવાલ વાડિયાભાઈ ખુમાણ, Amreli times news, Amreli. બોલજો પેલા નામ તમારું બોલવાનું.
નમસ્કાર, મારું નામ કૌશિક શેલિયા છે. ખટારો બાબરા સાઈડથી પૂર ઝડપે આવતો હતો, ત્યાંથી રોંગ સાઈડમાં આવીને સીધો જ છાપરા સહિત બધાની દુકાન સહિત બધા અંદર ઘૂસી ગયો. જાનહાની થઈ નથી અને પાંચ ગાડીઓની નુકસાની છે.
મોટરસાયકલ?
આ મોટરસાયકલ પાંચ છે, પાંચ મોટરસાયકલ સાવ ટોટલ લોસ કરી દીધેલા છે. છાપરા બધાના ઉપાડી લીધા છે, બધાનું છાપરાનું નુકસાની પૂર્ણ કરેલ છે. ડ્રાઈવરનું કહેવું એવું હતું કે પોતે બ્રેક ફેલ થઈ ગઈ છે. હવે સાચો બનાવ શું છે તો ડ્રાઈવરને લઈ આવ્યા બાદ જ ખબર પડે. ધન્યવાદ.